તો આવી રીતે ઘણીવાર ક્વેશ્ચન હોય છે કે 625ના ખાલી જગ્યા ટકા બરાબર 25. તો હવે ઘણી બધી વખત છોકરા કન્ફ્યુઝ થતા હોય છે કે આની રીત કઈ છે. તો જો શું કરવાનું, સૌથી પહેલાં તો અહીંયા આપણે એક્સ ધારી લેવાનું કે 625ના, અહીંયા લખી દઉં, આપણે એક્સ ધારી લઈએ, 625ના એક્સ ટકા બરાબર 25. હવે જ્યારે ના શબ્દ હોય ને એટલે ગુણાકારમાં છે એમ સમજવાનું, એટલે આપણે આમ લખી શકીએ 625 ગુણ્યા એક્સ ટકા બરાબર 25. બરાબર, આટલી ખબર પડી, ના એટલે ગુણાકાર, અને અહીંયા આપણે એક્સ ધારી લીધો. હવે 625 એમને એમ ગુણ્યા, આપણે પર્સન્ટેજની નિશાની કાઢવી હોય તો નીચે 100 લગાડવા પડે, એટલે એક્સની નીચે 100, પર્સન્ટેજની નિશાની નીકળી જશે, બરાબર, અને બરાબર 25 એમને એમ. હવે એક્સને જ્યાં છે ત્યાં એમને એમ રાખો, 25ને જ્યાં છે ત્યાં એમને એમ રાખો, ખાલી આ બેની જગ્યા ચેન્જ થશે. શું કામ? તો કે બરાબરની ઓલી બાજુ કોઈ છેદમાંથી જાય એટલે એ અંશમાં જાય સીધા, એટલે 25 ગુણ્યા 100, 100 ઉપર જશે અને 625 અંશમાં છે તો બરાબરની આ બાજુ જાય તો નીચે છેદમાં આવશે, એટલે 625 નીચે આવ્યા. હવે છેદ ઉડાડો, 25 એકુ 25, 25 ગુણ્યા 25 625, 25 એકુ 25 ને 25 ચોકુ 100, તો એક્સ બરાબર કેટલા મળ્યા? 4. એટલે કે 625ના 4% બરાબર 25 થાય. આ રીત યાદ રાખી લેજો, આની આ એક જ રીત છે અને આ જ ઇઝી પડશે તમને. હજી કંઈ કન્ફ્યુઝન હોય તો કમેન્ટ કરજો. Thank you.